નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું guvar nu shak. ઉનાળામાં ગુવાર ખૂબ સારા પ્રમાણમાં માર્કેટમાં આવે છે અને એમાં આવો કૂણો ગુવાર જો મળી જાય ને મિત્રો, તો એનું શાક ખૂબ જ મીઠું બને છે, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને વારંવાર ખાવાનું મન થાય એટલું સરસ બને છે. ગુવાર ખાવાના સ્વાસ્થ્ય સંબંધી ઘણા બધા લાભો છે. હાડકાને મજબૂત કરે છે, પેટની પાચન સંબંધી જો કોઈ સમસ્યા હોય તો એ દૂર થાય છે, કારણ કે કેલ્શિયમ અને ફોસ્ફરસ પણ આમાં પ્રચુર માત્રામાં હોય છે. તો ચાલો હવે શાક બનાવી લઈએ. તો આપણે એક ખાંડણીમાં એક ચમચી જીરું લીધું છે, એમાં 10થી 12 લસણની કળીઓ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, બિલકુલ થોડી હળદર અને લાલ મરચું પાવડર મોટી ચમચી ભરીને લીધું છે અને બધી જ વસ્તુનું એક ચટણી બનાવી લેવાની છે. હવે સ્વાદ મુજબ મીઠું પણ એડ કરી દઈશું અને આની ખાંડીને ચટણી બનાવી લઈશું. મિત્રો, આ મિક્સરમાં પણ બનાવી શકાય, પણ તમે ખાંડીને બનાવશો ને તો એ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે, એટલે હું ખાંડીને બનાવું છું. તો આ રીતે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. અને ગુવારની સુકવણી કરીને પણ તમે એ ડાયાબિટીસમાં એક પાવડર તરીકેનો ઉપયોગ કરી શકો છો, જેનો વિડીયો હું તમને નેક્સ્ટમાં આપવાનો છું. તો આ રીતે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગુવારના શાકને વઘારી લેવાનું છે. કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે, ગેસની ફ્લેમ ચાલુ કરી છે અને એક મોટો ચમચો તેલ એડ કર્યું છે. હું સિંગ તેલનો ઉપયોગ કરું છું, કોઈ પણ તેલ વાપરી શકો છો. અને એક ચપટી અજમો, અજમાથી આ ગુવારનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. અને આપણે જીરું તો ચટણીમાં એડ કરેલું જ છે. હવે આપણે આ જે ચટણી બનાવેલી છે જે એ અંદર એડ કરી દઈએ અને એને બરાબર ફ્રાય કરી લેવાની છે. ગેસની ફ્લેમ લો રાખી છે કે જેથી આ ચટણી બળી ન જાય. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું અને થોડું એને બરાબર મિક્સ કરી દઈશું. અને આ રીતે આપણા ચટણી બરાબર કૂક થઈ ગઈ છે. તો હવે આપણે અંદર ગુવાર એડ કરી દેવાનો છે. ગુવારને આપણે બરાબર ચૂંટી લીધો છે, સાફ કરી લીધો છે અને એને બરાબર બે પાણીથી ધોઈ લીધો છે. અને હવે આ ગુવારને આપણે અંદર એડ કરી દીધો છે. વચ્ચે વચ્ચે હું તમને ગુવારના ફાયદાઓ વિશે બતાવતો રહીશ, તો એ બ્લડ પ્રેશરને પણ મેનેજ કરે છે. હવે આ શાકમાં એડ કરીશું આમચૂર પાવડર, લગભગ 1.5 ચમચી જેટલો, કારણ કે આમાં ટમેટાનો ઉપયોગ નથી કરતા. અને હવે થોડો ગરમ મસાલો, એકદમ ચપટી ગરમ મસાલો એડ કરી દીધો. થોડી ખાંડ એડ કરી દીધી, ગળપણ માટે બિલકુલ ઓપ્શનલ છે. તમને જો ગળ્યું ન ભાવતું હોય તો તમે એડ કરશો નહીં. હવે આ બધું જ બરાબર હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ ઉપર મૂકી દેવાની છે. થોડું પાણી પણ અંદર એડ કરી દીધું છે. અને હવે આપણે એને 3 વિસલ વાગે ત્યાં સુધી હાઈ ફ્લેમ ઉપર કુકરને બંધ કરીને રહેવા દઈશું. મિત્રો, ગુવાર એ એક જબરજસ્ત ટોનિક છે. બ્લડ સર્ક્યુલેશનને બરાબર કરે છે, મગજને શાંત કરે છે અને હૃદયરોગી માટે અને કોલેસ્ટ્રોલ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. હવે આપણો આ ગુવારને 3 વિસલ વાગી ગઈ, બરાબર શાક ચડી ગયું છે અને ઠંડુ થવા દીધું અને ત્યારબાદ એને ખોલીને આપણે ચેક કરી લઈએ તો ખૂબ જ સરસ ચટપટું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો, આ શાક રોટલી, રોટલા, ભાખરી, પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને મિત્રો, મને તો એટલું પસંદ છે ને કે હું તો શાક કંઈ પણ વગર કોરે કોરું શાક આ ખાઉં છું, એટલું શાક મને ભાવે છે અને ખૂબ જ ટેસ્ટી આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને આના અનેકવિધ ફાયદાઓ છે, ધારો કે ફોલિક એસિડ છે, શારીરિક કમજોરી દૂર કરે છે, ગર્ભાવસ્થામાં બહેનો માટે પણ ગુવાર ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, વિવિધ પ્રકારના વિટામિન રહેલા છે, તણાવ ઘટાડે છે. તો મિત્રો, આ અઢળક ફાયદાવાળું ગુવારનું શાક તમે તમારા ઘરે જરૂરથી બનાવજો. અને મિત્રો, તમારાથી આ શાક કેવું બન્યું તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. આપણે કોથમીરથી થોડું એને ગાર્નિશ કરી લઈએ અને ત્યારબાદ આજે હું રોટલી સાથે સર્વ કરું છું, તો રોટલી સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. મિત્રો, મને વારંવાર કહેવાનું મન થાય છે કે પોષક તત્વોથી ભરપૂર આ શાક ઉનાળામાં આપણા ગુજરાતમાં તો ખૂબ જ મળે છે. ગુજરાતમાં ભીંડો અને ગુવાર ઉનાળામાં વધુ મળતા હોય છે અને અત્યારે ગુવાર બે ત્રણ ટાઈપનો મળે છે. એક આ કૂણો ગુવાર, જેને આપણે તેલિયો ગુવાર કહીએ છીએ, બીજો એક ખરટીયો ગુવાર ને એક બીવાળો ગુવાર હોય છે જે ઝુમખામાં મળે છે. અગણિત ફાયદાઓવાળું ગુવારનું શાક તમે તમારા ઘરે જરૂરથી બનાવજો. અને મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગે, જો તમને ગમ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને વિડીયોને લાઇક કરજો, મિત્રોને શેર કરજો કે જેથી બીજા લોકોને પણ આ માહિતી મળી શકે. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.